ભરૂચ એકસો આઠ ઇમરજન્સી સેવા હોળી ધૂળેટીના તહેવારમાં ખડે પગે તૈયાર.
ધવલ પારેખ, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ ઇમરજન્સી સેવા, ભરૂચ જિલ્લો. હાલ ચોવીસ અને પચીસ એમ બે દિવસ હોળી અને ધૂળેટીના તહેવારને આપણે મનાવવા જઈ રહ્યા છીએ. એકસો આઠ ઇમરજન્સી તરફથી જો વાત કરીએ તો લગભગ એક ભરૂચ જિલ્લાની જે ઓગણીસ એમ્બ્યુલન્સ છે, જેની અંદર on an average per day ચોર્યાસી જેટલા કેસીસ નોંધાતા હોય છે. પરંતુ પાછલા પાંચથી છ વર્ષના ડેટાના અનુસંધાનને આધારે જો આપણે વાત કરીએ તો હોળી અને ધૂળેટીમાં આ વર્ષે કેસોની સંખ્યામાં વધારો થવાની શક્યતાઓ જણાઈ રહી છે. જો આંકડાકીય વાત કરીએ તો લગભગ ચોર્યાસીની જગ્યાએ હોળીના દિવસે લગભગ ચોરાણુંથી છન્નું જેટલા કેસીસ, એટલે કે લગભગ ચૌદ ચૌદ ટકા જેટલા વધારો, અને ધૂળેટીમાં લગભગ એકસો પાંત્રીસ કેસીસ, એટલે કે લગભગ સાતથી એકસઠ ટકાનો વધારો નોંધાવા જઈ રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે. તો આ દરેક ઇમરજન્સીને પહોંચી વળવા માટે એકસો ભરૂચ જિલ્લાની કુલ ઓગણીસ એમ્બ્યુલન્સો ખડે પગે તૈયાર છે. દરેક એમ્બ્યુલન્સમાં દવાનો પૂરતો સ્ટોક પણ પહોંચાડી દેવામાં આવ્યો છે અને આ સાથે સાથે લગભગ બાણું જેટલા ઈએમટી પાયલોટો કોઈપણ ઇમરજન્સીને પ્રતિસાદ આપવા માટે રેડી રહેશે. આ સાથે સાથે એક જે અત્યારે જે સૌથી વધારે જે મુખ્ય કેસીસ નોંધાઈ નોંધાવા જે દેખાઈ રહ્યો છે એમાં રોડ એક્સિડન્ટના કેસીસ દેખાય છે અને એમાં પણ જે જઈએ અત્યારે નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે લોકો ગુબ્બારા મારે છે ચાલતા વાહનો પર, જેને લીધે વાહન ચાલકનું ધ્યાન ભટકાય છે અને જેને લીધે એક્સિડન્ટ થવાના કેસીસ વધી જાય છે. તો ખાસ લોકોને અમન નમ્ર વિનંતી કે સલામત રીતે આપણે હોળી પોતે પણ ઉજવીએ અને લોકોને પણ ઉજવવા દઈએ. આ સાથે સાથે એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે કોઈપણ પ્રકારની પોલીસ, ફાયર કે મેડિકલની ઇમરજન્સી નોંધાય તો તરત એકસો આઠને ડાયલ કરજો. એકસો આઠ આપની પાસે વિના સમય સમય ગુમાવ્યા વગર આપની પાસે તરત આવી જશે.
શ્રી વીર અબડા અડભંગ દાદાનો સાતસો ચોસઠમો જન્મોત્સવ સંવત બે હજાર એંસી ફાગણ વદ એકમ, તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે દસ કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.